બગીચો ને એવું પણ જોરદાર છે. જો અહીંયા માણસો જ આજુ આવે છે બધું. બહુ મસ્ત નજારો, એકવાર આવજો જોવા તમે બધા. મિતુન મિતુન મમ્મી જો અહીં બેસી ગયા, જોવાનું છે, જોતા નહીં.
હે
આમ બધે જોવા જવાનું હોય કે
અમે તો કે ઉપર બેહું તે બેહી જા ટાઢી આમ ટાઢ નવાતી
મારે જો હાથ કેટલા થશે.
મને ટાઢ બહુ ચડી, બેહી જા ઘડીક વાર. એમને આ વાતાવરણ પાછા તડકો ક્યાં બહુ છે, થોડો થોડો છે. તમને પણ બહુ ટાઈટ ભાઈ. હું
હા, કોઈ હોય ને ગાડી
મીતો
આવડે તો ફરવાની મજા આવે, ફરવાની કોઈ મજા આવે.
હે મજા આવે હતી ને આયા કોને ન મજા આવે? આમ કેવું મસ્ત બગીચા જેવું છે. ભાવો તમે આ તો એકવાર આવી ગયા હોય ને એને એમ થાય કે બીજી વાર તો આવવું જ છે એમ. કામી એવું મસ્તીનું છે આમ ફરવા લાયક આમાં.
મારા હાથ થતરતા નથી, એના ફોન આપી દીધો. મેં કીધું એટલું સારું જોવાનું છે અને હાથ થતરે તો વીડિયો સારો નહીં આવે.
મીત તો જો રમવા મળ્યો છે અને આમ મસ્ત મસ્ત આમ કંઈક જવાનું તો અલગ છે બધી બાજુ. જો આવું છે આમ બગીચા જેવું. એકવાર તમે પણ આયા આવજો તો આમ બહુ મસ્ત લાગે. આમ આયા આવીને તો આમ મનને એકદમ હું શાંતિ થઈ જાય કે આમ પહેલી વાર આવ્યા હોય કે એટલે મજા આવે આપને જવાની. તે મિત તું એવું કરાશે ના મિતને તો આમ બહુ જ મજા આવે. કા મજા આવે મિતુ આયા? હે હા એવું કરાશો? હા ન્યા પાણી ન્યા આવતું બેટા. દાદા જો થોડા થોડા દેખાણા આવું. હા ચા છે કબુ
આ નાની ખલેલી હો, આ ઝીણી ખલેલી હો.
કી ખલેલા છે.
આ નાના નાના ખલેલા હે ને, ખજૂર, નાનું ખજૂર.
હા છે હો.
અલગ મંદિરના બધા આ છે ધુમેશ્વર, આ છે કેદારનાથ ને અલગ અલગ મંદિરના બધા ફોટા ને એવું મેકેલું છે. હાથે આમ તો ટાઈટ ચડી છે ગાડી આંખી આંખીને બહુ. આ એક બીજું એક મંદિર છે, આમ ફોટા છે બધા. આ સોમનાથ મંદિર લાગે, લખેલું નથી આમાં કઈ.
તો ફ્રેન્ડ જો આવું બધું છે. આમ પાછા અમે દર્શન કરીને ઉપર આમ જઈએ હવે.
આ બાપ દીકરો જો આયલા આવે, મિતુન મિતુન પપ્પા ને. એકવાર તમે જરૂરથી આયા આવજો. આમ શું કહેવાય, બહુ મજા આવે આયા. અમને તો જો બહુ મજા આવી, પણ તમે એકવાર આયા મુલાકાત લેજો. કંઈક જો આવું મજા આવે, આવું જોવાની જ તી આમ નાળિયેરી ને બધી. મીતુ જો આડો થાય તે પપ્પા એની પાસે પાસે છે ને. હવે ઉપર જઈને ને પછી આપણે કંઈક સારું વસ્તુ હોય તો જોઈ ને લઈ.
ખાસ ફ્રેન્ડ બધા અહીંયા જોવા આવજો એક વખત ઘેલા સોમનાથની જરૂર મુલાકાત લેજો, કારણ કે જગ્યા બહુ મસ્ત છે, બહુ જોરદાર છે. તમને અહીંયા આવીને આનંદ થઈ જાય. અમને તો બહુ મજા આવી. અને હવે આપણે અહીંયાથી દર્શન કરી લીધા છે અને દર્શન કરીને હવે નીકળીએ છીએ. જે આપણે કડુકા જવાનું છે, ત્યાં આપણે ખેતલા બાપાના દર્શન કરવાના છે.
કાંઈક ઉપર બજારમાં સારું હોય તો કાંઈક લેવું એમ તો
પછી મળીએ. અને અહીંયા એક મસ્તીની રમકડાની બજાર છે, કંઈક સારું હશે તો લેશું આપણે. ને અહીંયા એક ગેટ છે, ત્યાં ઉપર એક મંદિર છે, ત્યાં જઈને જોઈએ શું છે એમ. બગીચા તો ઘણા બધા છે તો ત્યાં તો મજા આવે એવું અહીંયાથી જોવા આવજો તમે ઘેલા સોમનાથ. જો અહીંથી ઉપરથી તમને દેખાડું, જોવા મસ્ત છે. હમણાં તો અહીંયા મજા આવી.
તમને મજા આવે તો મુલાકાત એકવાર લ્યો તો મજા આવે. એકવાર આવો તો, નકર તો ઘરે બેઠા બેઠા હું મજા આવે.
જો આપણે ડુંગર ઉપર આવી ગયા. મિતુન મિતુન મમ્મી તો દર્શન કરવા મળ્યા, પણ તાળું હજી બંધ છે. કંઈક મિનલ દેવી માતાજીનું મંદિર છે આ, પણ તો ખબર નહીં. ને મિનલ દેવી માતાજીની એક્ઝેક્ટ સામે જ તે આ ઘેલા સોમનાથ મંદિર આવેલું છે. જો બહુ મસ્ત છે. અહીંયા રૂમ ને એવું બધું લગભગ ભાડે મળી રહે છે, એટલે તમારે રાત્રે રોકાણ કરવું હોય તો થઈ જાય. નજારો અહીંથી મસ્ત દેખાતો છે, પણ હમણાં ત્રણ ચાર દિવસથી આ ધુમ્મસવાળું વાતાવરણ છે ને એમાં કાંઈ જો બરોબર દેખાતું નથી. એકદમ બહુ મસ્ત છે, અહીંયા જોવા રેખું છે. હું તો વારા ઘડીએ કહું તમને, એકવાર જોવા આવજો, બહુ મસ્ત જગ્યા છે. તમને એમ થાય કેમ આ ઘડીએ ઘડીએ કે, પણ હકીકતમાં જોવા જોવા રેખી જગ્યા છે.
મસ્ત જગ્યા છે ને હાફી ગયા કામી તો. માતાજી એટલે બધા કેમ બેહવા આવ્યા છે એમ તો કેતા
અહીં નો બેહવા આવે તમે દર્શન કરવા આવો.
ન આવ્યો આયા અત્યારે બેહવા આવ્યા તે આપણે આયા લગીને આવ્યા, નકર તો હું આવી કા. ઈ વાત હાચી તમારી.
હા, હવન થાતું છે કા?
હમ હા, જો નાના નાના ગલોડિયા ભૂલકા રમે હે, ટાઈટના ઠીરાય છે જો.
ક્યાં છે?
તો ફ્રેન્ડ, તમે જરૂર ને જરૂર એકવાર આ ઘેલા સોમનાથની મુલાકાત લેજો. અમને તો જોઈને બહુ આનંદ આવ્યો, બહુ મજા આવી. હકીકતમાં જોઈ આમ મજા આવી એવી જગ્યા છે. બાગ બગીચા છે, મંદિર છે, મસ્તીનું મહાદેવ બેઠા છે. ને હજી આપણે કડુકા જવાનું છે, પણ કડુકાનો બધો વીડિયો ભેળો કરશું તો આપણે વીડિયો થઈ જાય બહુ લાંબો. એટલે આ વીડિયો અહીંયા સુધી. હવે આપણે પછી આપણે કડુકામાં જઈને પાછા મળીએ, એનો ભાગ બીજો બનાવી નાખશું, પાર્ટ ટુ કરશું. તો એ પાર્ટ ટુ જોવાનું ભૂલતા નહીં. એમાં તમને કડુકામાં મેં એવું સાંભળ્યું છે કે ખેતલા બાપાના લાઈવ દર્શન થાય છે, રૂબરૂ હોય છે. એટલે આપણે ત્યાં જઈને જોઈએ કે શું છે શું નહીં. એટલે તો આપણે પછી પાછા આપણે નવા વિડીયોમાં મળીએ.